પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ઝઝામ હાઈસ્કૂલમાં ધોરણ 10ના વિદ્યાર્થીઓનો વિદાય સન્માન સમારોહ યોજાયો. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ઝઝામ હાઈસ્કૂલમાં ધોરણ 10ના વિદ્યાર્થીઓનો વિદાય સન્માન સમારોહ યોજાયો હતો. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ઝઝામ હાઈસ્કૂલમાં ધોરણ 10ના વિદ્યાર્થીઓનો વિદાય સન્માન સમારોહ યોજાયો. વિદાય સન્માન સમારોહમાં મુખ્ય મહેમાન તરીકે સાંતલપુર તાલુકાના પૂર્વ ઉપપ્રમુખ અણદુભા જાડેજા, સરપંચ ભગવાનસિંહ જાડેજા, ઝઝામ હાઈસ્કૂલ તથા ઝઝામ પ્રાથમિક શાળાના સ્ટાફ તથા ડાભી હાઈસ્કૂલના આચાર્ય ભમરસિંહ તથા વશરામભાઈ, અન્ય વાલીઓ હાજર રહ્યા છે. વિદાય સમારંભ કાર્યક્રમ આવેલા મહેમાનો દ્વારા દીપ પ્રગટાવી બાળકો દ્વારા પ્રાર્થનાથી શરૂ કરવામાં આવ્યો છે. ધોરણ 10ના વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષા શાંતિપૂર્વક આપવા રજૂઆત કરવામાં આવી હતી. ધોરણ 10ના વિદ્યાર્થીઓ દ્વારા વિદાય ગીત રજૂ કરવામાં આવ્યું હતું. સ્કૂલના સ્ટાફ અને અન્ય મહાનુભાવો દ્વારા વિદ્યાર્થીઓને યોગ્ય ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
ધોરણ 10ના વિદ્યાર્થીઓના વિદાય સમારોહ પ્રસંગે ઉપસ્થિત તાલુકા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ સામંતજી, શાળાના આચાર્ય શ્રી બેન ચિલકાબેન, પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી, શાળાના શિક્ષક સ્ટાફ, વિદ્યાર્થીઓ અને ગામના આગેવાનો, વડીલો, ધોરણ 10નું બોર્ડની પરીક્ષાનું કાલ સોમવારથી શરૂ થઈ રહી છે અને આપ ગામના વિદ્યાર્થીઓ ખૂબ પ્રગતિ કરો, ગામનું નામ રોશન કરો અને વાલીનું અને પિતાનું અને આપણા પરિવારનું નામ ગામમાં રોશન થાય એ રીતે ખૂબ મહેનત કરી અને શાળાના શિક્ષકોએ પણ આપણને ખૂબ સારી રીતે ભણાવ્યા છે, સારી સંસ્કાર આપ્યા છે. એટલે આપ સૌને મારી વિનંતી છે કે કોઈ પણ જાતના
વિરેન્દ્રસિંહ જાડેજાનો રિપોર્ટ, S9 news, Santalpur.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.